અને જૂની અદાવતમાં ફાયરિંગ કરાઈ હોવાનું જાણવા મળ્યું છે આ સમગ્ર ઘટનામાં લાલગેટ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં ક્રાઇમની ઘટનાઓ રોજબરોજ બનતી હોય છે ત્યારે વધુ એકવાર માથાભારે શખ્સની હત્યા કરવાના ઇરાદે ફાયરિંગની ઘટના બની છે કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરવામાં આવ્યું છે જેમાં બે થી ત્રણ રાઉન્ડ ફાયરિંગ થયું હોવાની વાત સૂત્રો તરફથી મળી રહી છે અજાણ્યા ત્રણથી ચાર શખ્સો ફાયરિંગ કરીને ફરારથી જતા પોલીસ પણ દોડતી થઈ છે તો પોલીસ સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી છે તો ફરિયાદીનું કહેવું છે કે તેઓ રોડ ઉપર ઊભા હતા તે દરમિયાન ત્રણથી ચાર શખ્સો આવે છે અને તેમની ઉપર ફાયરિંગ કરીને ફરાર થઈ જાય છે ત્યારે આ ઘટનામાં ફરિયાદીને કોઈ ઈજા પહોંચી નથી પોલીસે ઘટના સ્થળેથી ફાયરિંગ બાદની બુલેટ જપ્ત કરી છે અને તે કેટલા એમએમની છે તે દિશામાં તપાસ હાથ ધરી છે હજી સુધી આ કેસમાં આરોપીઓ ઝડપાયા નથી પરંતુ પોલીસનો દાવો છે કે આરોપીઓ ટૂંક સમયમાં ઝડપાઈ જશે કુખ્યાત સમીર માંડવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કુખ્યાત સમીર માંડવા ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે અને લૂંટ મારામારી જેવા અનેક ગુના તેની સામે પણ નોંધાયા છે લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં કુખ્યાત સમીર માંડવાની ગેરકાયદે મિલકત પર પોલીસે અગાઉ બુલડોઝર ફેરવી દીધું છે